નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. શું તમે માથાના દુખાવાથી કંટાળી ગયા છો? દવા લીધી પરંતુ તો પણ દવાથી પણ આરામ પડતો નથી, એટલો બધો અતિશય માથામાં દુખાવો થાય છે. માથાના દુખાવા પાછળ અલગ અલગ કારણો જવાબદાર હોય છે. બધી જ માહિતી આજના વિડીયોમાં જાણીશું અને સાથે સાથે હું તમને આજના વિડીયોમાં એક એક્યુપ્રેશરનો point તમને બતાવવાનો છું. એ એક્યુપ્રેશરનો point સાહેબ જો તમે દબાવો છો અને સાથે સાથે રસોડામાં રહેલી આ એક વસ્તુનું તમારે વાટીને માથામાં તમારે લેપ લગાવવાનો છે. બંને વસ્તુનું સાહેબ જો તમે કોમ્બિનેશન કરશો ને તો ગમે તેવો માથાનો દુખાવો હશે ને માત્ર બે જ મિનિટમાં, જી હા મિત્રો, માત્ર બે જ મિનિટમાં દૂર થઈ જશે દવા વગર. તો ચલો મિત્રો વિડીયો શરૂ કરીએ છીએ. એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા જ અવનવા વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો અને બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે. તો ચલો મિત્રો, હવે સૌ પ્રથમ જાણીએ કે કયો એક્યુપ્રેશર point છે જેના પ્રેસ કરવાથી આપણો માથાનો દુખાવો માત્ર બે મિનિટમાં ગાયબ થઈ જશે. તો એના માટે આપણે જરૂર પડશે મિત્રો, આ છે રબર, જે તમે જોઈ શકો છો પ્લાસ્ટિકનું રબર ઘણા બધાના ઘેર આસાનીથી અવેલેબલ તમને ઇઝીલી મળી જશે. બાકી કોઈ સ્ટેશનરીની દુકાને જતો ત્યાંથી પણ તમને મળી જશે. તો આ જે બંને અંગૂઠા છે જે તમે મિત્રો જોઈ શકો છો, આપણા શરીરમાં હાથમાં અને પગમાં એવા એવા એક્યુપ્રેશર point રહેલા છે. બોડીના બધા જ એક્યુપ્રેશર point હાથ અને પગના જે જે તળિયા હોય એમાં રહેલા છે, જેના દબાવવા માત્રથી ઘણા બધા દુખાવાને આપણે દૂર કરી શકીએ છીએ. તેમાંથી તેમાંથી જ એક દુખાવો છે માથાનો દુખાવો. તેના માટે તમારા બંને અંગૂઠા હોય તો ત્યાં તમારે આ રીતે તમારે રબર લેવાનું છે અને જો આ રીતે તમારે, હું તમને નજીકથી બતાવું છું, જો આ રીતે તમારે રબર બાંધી દેવાનું, જેનાથી શું થશે, બ્લડ સર્ક્યુલેશન અહીંયાનું એકદમ સ્ટોપ થઈ જશે. એક મિનિટ સુધી તમારે આ ડાબા હાથના અંગૂઠામાં અને જમણા હાથના અંગૂઠામાં, બંને અંગૂઠામાં તમારે આ રીતે તમારે બાંધવાનું છે અને એક મિનિટ સુધી સાહેબ તમારે રહેવા દેવાનું છે. જેના કારણે મિત્રો તમને અહીંયા તમારો અંગૂઠો છે રેડિશ કલરનો પણ થઈ જશે, બ્લડ સર્ક્યુલેશન અહીંયાથી આગળ પણ નહીં જાય એટલે સ્ટોપ થઈ જશે અને આખું એક્યુપ્રેશર નો જે point છે એ આનાથી દબાશે. એક મિનિટ જેવી થઈ જાય ત્યારબાદ તમારે જો આ રીતે તમારે રબર બંને અંગૂઠામાંથી તમારે રિલીઝ તમારે કરી દેવાનું છે. ત્યારબાદ તમારે આ જો હવે શું કરવાનું છે, જો તમે ત્રીસ સેકન્ડ સુધી ડાબા હાથનો અંગૂઠો અને જમણા હાથનો અંગૂઠો આ રીતે તમારે અંદરથી બહાર તરફ આ રીતે તમારે ખેંચવાનો છે. હવે બીજો એક્યુપ્રેશરનો point છે મિત્રો કે આ જે આંગળી છે અને અંગૂઠો એની વચ્ચે જો નાઇન્ટી એંગલ નાઇન્ટી ડિગ્રીનો એંગલ બને છે, આ જોઈન્ટ આ જે જોઈ શકો છો આ જોઈન્ટ આ ડાબા હાથનો અને જમણા હાથનો બંનેને આ રીતે તમારે એકદમ તમારે પ્રેસ કરવાનો છે. જો તમને નજીકથી તમને બતાવું, આ રીતે તમારે બંને આંગળી અને અંગૂઠાનો જે વચ્ચેનો જે એંગલ બને છે એને લગભગ ત્રીસથી ચાલીસ સેકન્ડ સુધી તમારે પ્રેસ કરવાનો છે. અને સાથે સાથે મેં તમને વિડીયોની અંદર કીધું હતું કે રસોડામાં રહેલી આ એક વસ્તુ છે એને તમારે વાટીને તમારે લગાવવાની છે. તો એ વસ્તુ છે મિત્રો તમાલપત્ર, જે તમે મિત્રો જોઈ શકો છો. તમાલપત્ર એકથી બે નંગ જેટલા તમારે તમાલપત્ર લેવાના છે. વાટવાનો જે તમારા ઘરે ખલ હોય તેમાં લગભગ એકાદ ચમચી જેટલું થોડું તમારે પાણી એડ કરવાનું અને આ તમાલપત્રના આ રીતે તમારે ટુકડા તમારે કરી દેવાના અને ખલની અંદર બરોબર તમારે વાટી દેવાનું અને એક તમારે પેસ્ટ જેવું તમારે બનાવી દેવાનું. પણ એ પેસ્ટ છે એ માથામાં દુખાવો અહીંયા તમારે જે બી જગ્યાએ થતું હોય તો હાથની મદદથી લગાવવાનું અને આ જે સેન્ટર, જે મસ્તિષ્કનું આ માથાનું સેન્ટર છે ત્યાંથી તમારે અંદરથી બહાર તરફ જુઓ તમે આ રીતે કરવાનું છે. અને પાછળની બાજુ પણ હવે જુઓ, આ કાનની બાજુનો જે ભાગ છે ત્યાં પણ તમારે આ રીતે એ જે પેસ્ટ છે એ લગાવવાની છે અને આ રીતે તમારે મસાજ તમારે કરવાની છે લગભગ દસથી વીસ સેકન્ડ સુધી. માત્ર બે જ મિનિટમાં સાહેબ ગમે તેવો માથાનો દુખાવો હશે ને, મેં તમને જે એક્યુપ્રેશર point બતાવ્યા ને, હવે ફટાફટ આપણે રિપીટ કરી દઈએ કે તમારે જે રબર બેલ્ટ તમારે બંને અંગૂઠામાં બાંધવાની, એક મિનિટ સુધી રાખવાની, રિલીઝ કરી દેવાની, ત્યારબાદ તમારે આ રીતે તમારે અંદરથી બહાર તરફ તમારે બંને અંગૂઠામાં કરવાનું. સાથે સાથે અંગૂઠા અને આંગળી વચ્ચેનો જે જોઈન્ટનો જે ભાગ છે એ જગ્યાએ તમારે આ રીતે તમારે દબાણપૂર્વક તમારે પ્રેસ કરવાનું છે બંને હાથમાં. અને એટ લાસ્ટમાં તમને જે ઉપાય કીધો કે તમાલપત્ર પાણી નાખીને વાટીને એ પેસ્ટ છે અહીંયા અને પાછળની બાજુ અહીંયા તમારે લગાવવાની છે. આટલું સાહેબ જો તમે કરો છો ને તો દવા લેવાની પણ જરૂર નહીં પડે. અને ઘણા બધા કારણો અલગ અલગ જવાબદાર હોય છે. કોઈ કોઈને કોઈ દરેકના માથે કોઈને કોઈ ટેન્શન હોય, કોઈ ચિંતા હોય, ઘરનું ટેન્શન હોય, નોકરીનું ટેન્શન, જેના કારણે મિત્રો સ્ટ્રેસ લેવલ જો આપણું વધી જાય તો માથામાં દુખાવો થતો હોય છે. અવળા ગેસની સમસ્યા થતી હોય, બોડીમાં ગેસ એસિડિટી હોય અને એ ગેસ જો ઉપર ચડી જાય તો પણ માથામાં દુખાવો થાય છે. વધારે પડતો મોબાઈલનો ઉપયોગ કરો તો પણ દુખાવો થાય. અલગ અલગ કારણો જવાબદાર છે. તો મિત્રો તમારે સ્ટ્રેસ તમારે નહીં કરવાનો. ગેસ એસિડિટી જો થઈ જતી હોય વારે વારે તો એના પણ આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો અવેલેબલ છે, તો તમે જોઈ શકો છો. અને ગેસને માત્ર બે થી ત્રણ મિનિટમાં, પાંચ મિનિટમાં અલગ અલગ ઘણા બધા ઉપાયો બતાવ્યો છે, તો વિડીયો જોઈને તમે એને પણ રિલીઝ તમે કરી શકો છો. અને મિત્રો એટ લાસ્ટમાં કહીશ કે મેઇન કારણ જવાબદાર છે માથાના દુખાવા માટે એ છે ટીવી સ્ક્રીન અને લેપટોપની સ્ક્રીન અને મોબાઈલનો વધારે પડતા પ્રમાણમાં જો તમે ઉપયોગ કરો ને તો આંખ ઉપર તમારે સ્ટ્રેસ પહોંચે અને આંખ ઉપર જો સ્ટ્રેસ પહોંચે ને તો ઘણા લોકોને માથામાં દુખાવો થતો હોય છે. એટલે કે તમારે જરૂરિયાત હોય એટલો જ તમારે ઉપયોગ કરવાનો અને સાથે સાથે સ્ટ્રેસ તમારો કોઈ પણ જાતનું ચિંતા તણાવ તમારે નહીં કરવાનો. આટલી બાબતોનું તમે ધ્યાન રાખશો અને સાથે સાથે મેં તમને જે ઉપાય બતાવ્યો કરશો ને તો ગમે તેવો માથાનો દુખાવો હશે ને સાહેબ, માત્ર બે થી ત્રણ જ મિનિટમાં તમારો ગાયબ થઈ જશે, કોઈ પણ જાતની દવા વગર. ને દવા કરતા પણ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.